કોણ કે અમરિયો? કોણ કે અમરિયો? આખી પૃથ્વીને અને એક હાથની ભુજાએ ધમરોળી નો નાખું તો એક અમરિયા નામનો દત્ત નહીં. કોણ? અમરિયો, અમરિયો. ભસ્મ કંકણ મારા માથે ચડાયું છે. એક અમીનો કુબોભી, એક અમરિયા નામનો દત્ત બની આખી પૃથ્વીને ધમરોળી નો નાખું તો એક અમરિયા નામનો દત્ત નહીં. લાવ અત્યારે ભસ્મ કંકણ મારા માથે ચડાયું છે. એક અમીનો કુબોભી, એક અમરિયા નામનો દત્ત બની ગયો છું. અત્યારે ઝીલણિયા તળાવે જાઓ, 33 કરોડ દેવીઓને એક અમરિયાના મૂછના મોવાડે બંધાવણ ન કરું તો એક અમરિયા નામનો દત્ત નહીં. કોણ? અમરિયો, અમરિયો. કોણ? અમરિયો. ભસ્મ કંકણ વાળા માથે ચડાયું છે. એક અમીનો કુબોભી, એક અમરિયા નામનો દત્ત થઈ ગયો છું. અને આ દેવીઓને હજી ક્યાં ખબર છે કે ભસ્મ કંકણ મારા માથે ચડાયું છે. એક અમીનો કુબોભી, એક અમરિયા નામનો દત્ત બની આ 33 કરોડ દેવીઓને એક અમરિયાના મુચ્છના મોવાડે બંધવાન કરું છું. કોણ કે હું અમરિયો? કોણ કે હું અમરિયો? અમરિયો. આજે પૃથ્વી માથે હાહાકાર મચાવી રહ્યો છું.
લાવ અત્યારે શંકરિયા પાસે જાઉં અને એની પાર્વતી છીનવી લઉં તો જ હું અમર્યો.
અરે, આ દી હાથમાં આવ્યો. આલુડો પોઠિયો ચારો ગયો છે, હજી આવ્યો કેમ?
અરે દેવી, આ આલુડો કેમ નથી દેખાતો?
અરે પ્રભુ, મને પણ ચિંતા થાય છે. આ આલુડો પોઠિયો ચારો ગયો છે, હજી આવ્યો કેમ?
અરે દેવી, ભસ્મ કંકણ અને અમીનો કૂપ મને પાછો સોંપી દ્યો.
અરે પ્રભુ, એ તો આલુડા હટ લીધી હતી એટલે મેં એને સોંપી દીધી.
અરે દેવી, તો તો અનર્થ થઈ ગયો. આલુડો એ માયાવી રાક્ષસ હતો. ભસ્મ કંકણ એના માથે ચડાયું અને અમીનો કૂપ પી અમરિયા નામનો દૈત્ય બની ગયો છે.
કોણ? અમર્યો? કોણ અમર્યો? એક અમરિયા નામનો દત્ત બની આખી પૃથ્વી માથે હાહાકાર મચાવી રહ્યો છે. અમીનો કૂપ. અરે લંગોટા, તારી પાર્વતી મને સોંપી દે.
અરે અમરિયા, મારી પણ એક શરત છે. હું જેમ નાચું એમ મારી સાથે નાચ.
શરત મંજૂર છે. લાવ અત્યારે શંકરિયા નચવી નચવીને મારું ભસ્મ કંકણ ઉડાડી દીધું છે, તો હું આથી સટકીને ભાગી જાઉં છું.
અરે પ્રભુ, આ શું? આ તો અનર્થ થઈ ગયો. આનો કાંઈ ઉપાય કરો, નકર આ ભોળી પ્રજાને રંજાડશે.
અરે દેવી, એની તમે કોઈ ચિંતા ન કરશો. એનો પણ ઉપાય છે મારી પાસે. લાય લાય, અત્યારે અમરિયા દે 33 કરોડ દેવાનને મૂછના મુવાડે બંધેવાન કર્યા છે. એટલું જ નહીં પણ પૃથ્વી ઉપર હાહાકાર મચાવ્યો છે. તો ચોટીલાના ડુંગર ઉપરમાં ચામુંડા 6 માસની નિંદ્રા લઈને સૂતા છે, તો એમને જગાડવા હું રાવળ જોગીને બોલાવું.